ત્રણેય પ્રકારના તાપને હરવાનું સામર્થ્ય જેનામાં છે. બીજા કોઈ કાંટા વાગે કે નહીં એની મને ખબર નથી. ત્રણ કાંટા તો રોજ વાગે છે આપણને, રોજ વાગે છે, રોજ વાગે છે. કયા કયા? બોલે, એક જે આપણી પાસે નથી એને આપણે યાદ કરતા રહીએ છીએ એ દુઃખ છે. હા, દુઃખી થવું ને બહુ સહેલું છે. આ દુઃખમાંથી મનને સુખ તરફ લઈ જવું ને એ જ કઠિન છે. આ દુઃખી થવાના તો બહુ સીધા સાદા ઉપાયો છે. કોકના સુખને યાદ કર્યા કરો, લ્યો તમે દુઃખી થઈ જશો. હા, એની પાસે આમ છે ને એની પાસે આમ છે ને એ તો આમ છે, એની કરતા હું વધારે ઓલો છું, છતાંય એની છતાંય એની પાસે ભગવાને આમ. કોકના કોકના સુખને યાદ કર્યા કરો, તમારો રોટલો ઉડી જાય સાહેબ ખાવા. હા, દુઃખી થવું તો કઈ સહેલું છે. હા, હાવ સહેલું, આમ ફટ ફડાકો થાય ગયો. બીજું દુઃખ દુઃખી થવાનું એક બીજું કારણ, જો એક તો આપણે બીજાના સુખને યાદ કર્યા કરીએ, બીજા પા બીજા પાસે જે છે ને એને યાદ કર્યા કરીએ. અને બીજું દુઃખી થવાનું મોટું કારણ એ, બીજાના સુખને તો યાદ કર્યા કરીએ પણ આપણી પાસે જે નથી ને એને યાદ કર્યા કરીએ કે હારું મારી પાસે આ નથી, આ જો હોત ને, આમ જો હોત ને, આ શૂળ નથી તો બીજું, આ કાંટા નથી તો બીજું શું છે? વાગે છે, રોજ વાગે છે. અને ભક્તનો તો નિયમ છે મારા વાલા, ભક્તિ કરવીને જેને પરમાત્માના અથવા તો પરમાત્માના થઈને જેને રહેવું છે એની માટે તો બે વાત બહુ નિશ્ચિત છે કે બીજાના સુખને યાદ ન કરવું અને પોતાના દુઃખની બીજાને ફરિયાદ ન કરવી. મારા હા, ફરિયાદ કરવાની ઈચ્છા થાય તો ઈશ્વરને કરીએ કે ભાઈ મારી પાસે આ છે, આ નથી, આ આમ છે, આ આમ છે, આ આમ છે. આપણે જગતની સામે દુઃખ ગાતા થઈ ગયા છે અને જગત તો હસવા, આપણી પર હસવા માટે જ સર્જાણું છે. હા, સર્જાણું શું કામ છે આપણા માટે? આપણી પર જો આપણને લાગે કે આપણા દુઃખમાં ભાગ લેવા આવ્યા છે, પણ એ જ્યાં સુધી આપણી સામે બેઠા હોય ને ત્યાં સુધી, જેવા આપણી સામેથી ખસે એટલે ભાઈ સાહેબ, ભાઈ સાહેબ મેં તો એવા લોકોને સાંભળ્યા છે કે દુઃખમાં ભાગ લેવા આવ્યા હોય અને એ ત્યાંથી ખસે, ગાડીમાં બેસે એટલે તરત બોલે ઈ જ લાયક હતો, લે.
છે છે અત્યારે આ આ સાંપ્રત સમયમાં અત્યારે ઘણું બધું બદલાઈ ગયું છે, ઘણું બધું બદલાયું છે. કોકના સુખને યાદ કરતા રહેશો ત્યાં સુધી સુખી નહીં થાવ. હા, સુખી થાશો. કોકના સુખને યાદ કરવા કરતા કોકને સુખી જોઈને તમે દાંત કાઢતા શીખી જાઓ તો તમે સુખી થાશો. લ્યો, બાકી બાકી ભગવાન કૃષ્ણએ પણ એક શબ્દ વાપર્યો છે, હર્ષામર્ષ ભયોદ્વેગે. અમર્ષ બહુ વિચિત્ર વસ્તુ છે મારા વાલા. બળવાનો જેનો સ્વભાવ હોય ને એને દુખી આ જગત, એને સુખી આ જગતમાં કોઈ ન કરી શકે. હા, સ્મશાનનું લાકડું તો માણસને એક જ વાર બાળે, એક જ વાર બાળે અને એક વાર બાળી અને રાખ કરી નાખે, પછી ફૂલ પધરાય પધરાય આવે છોકરાઓ ગંગાજીમાં જઈને. સ્મશાનનું લાકડું તો આપણને એક જ વાર બાળે, પણ જો આ અમર્ષ દ્વેષ જો ઘૂસી ગયો ને હૃદયમાં, તો એ એવું લાકડું છે કે માણસને રોજ બાળે, રોજ બાળે છે. હા.